જય જિનેન્દ્ર, જય માતાજી, જય ગણેશ દાદા. આજ તારીખ 7 જૂન 2025, શનિવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખીદિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી પરિવાર માતોશ્રી ઉમરબેન રતનસિંહ ધારસી દરોડ, હસ્તે શ્રીમતી વર્ષાબેન કાંતિલાલ દરોડ, અખંડ સૌભાગ્યવતી સોનમ રોહન દરોડ, ચિરંજીવ રિધાન અને ચિરંજીવ રિધમ દરોડ પરિવાર તરફથી લુણી મંડળ શ્રી શાંતિનાથ દાદાની 122મી વાર્ષિક ધજા મહોત્સવ પ્રસંગે લુણી ગામના ગામધણની ગાય માતાઓને એક ગાડી લીલાચારાની નિરણ અહીં અર્પણ કરવામાં આવેલ છે. હાલ ગાય માતા પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા અહીં ઉપસ્થિત છે અને આજના લાભાર્થી પરિવાર ઉપર પોતાના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. આજની લીલાચારાની નિરણનો મહામૂલો લાભ પ્રાપ્ત કરનાર માતોશ્રી ઉમરબેન રતનસિંહ દરોડ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. જય માતાજી, વંદે ગૌ માતરમ. ગૌ સેવા લાભાર્થે દાન મોકલવા અથવા લાભ લેવા સંપર્ક શ્રી બબુબા નારુબા જાડેજા, શ્રી જીતુભાઈ સોની. જય જિનેન્દ્ર. શ્રી શાંતિનાથ દાદા કી જય.
બાબા, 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 ધન્ય.